જય જહું જય જહું કરતા રાજસ્થાનથી પાટણ જિલ્લાના ધાયણોજ ગામમાં જહુ માતાના મંદિરે પગપાળા યાત્રાના સંઘનું પ્રસ્થાન થયું હતું. રાજસ્થાનના ધાનલોથી ગુજરાત પાટણ જિલ્લામાં ધાણોજ શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમ સમા જય જહુમાં જગતજનનીના પાટણ જિલ્લામાં ના ધાણોજ ગામની જહુ માતાજીના મંદિર આ સંઘમાં જોડાય શ્રવણભાઈ બારોટે જણાવ્યું હતું કે સતત ચોથા વર્ષે પગપાળા સંઘનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંઘના પ્રસ્થાન પૂર્વે પદયાત્રીઓ તેમજ સ્થાનિક રહીશોએ મૈયાની દિવ્ય આરતી ઉતારી ધજા નેજાની પૂજા વિધિ કરી મૈયાનો જયઘોષ કર્યો હતો. ત્યારબાદ સંઘમાં જોડાયેલા પદયાત્રીઓએ ગરબે રમી બોલ માડી જય હુ જય જય માહુના નાદ સાથે પ્રસ્થાન થયા હતા. ત્યારે રાત્રિના રોકાણ Deesa તાલુકાના કંસારી ગામના કરીએ છીએ. પાટણ વિસ્તારમાં સરસ્વતી તાલુકાના સાયડા વીરબાપજી પગપાળા યાત્રા સંઘનું પણ વિશ્રામ આવ્યું હતું.
મારું નામ હરીશકુમાર ધાનોલ. ધાનોજ જઈએ છીએ જહુ માતાના મંદિરે પૂરો સંઘ લઈ. અમે રાજસ્થાનથી આવે છે, ભુવાજી ચતુરભાઈ તરફથી સંઘ લઈ જઈએ છીએ.
કેટલા વર્ષથી તમે જો છો?
અમે આ ચોથું વર્ષ.
ધાનોલથી આ સંઘ દર્શન કરવા જઈ રહ્યા છે ધાનોલ. ત્યારે ભુવાજી ચતુર્ભુવાઈ પોતે વર્ષોથી સેવા માણસોની કરે છે. ગરીબ આવે, કોઈ બી આવે, કેટલી વાર એમને સેવા કરી, ઘણા એટલા માણસોને સહયોગ પણ કર્યો છે. ત્યારથી અમારે ટ્રેક્ટર છે, હંગાત ગાડીઓ છે, બધા ત્યાંથી પગપાળા યાત્રા ચાલુ કરી છે.